ભાવનગર: જિલ્લાના અકવાડા ગામમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ગામમાં બુટલેગરો દ્વારા દારૂના નશામાં ધૂત થઈને આર્મી જવાનના ઘરે જ હુમલો કરવામાં આવ્યો. હવે વિચારશો, જે જવાન સરહદ પર આપણા દેશની સુરક્ષા માટે રાત દિવસ ફરજ બજાવે છે, તેના પોતાના ઘરે જ આજે અસુરક્ષાનો માહોલ સર્જાઈ ગયો. મળતી માહિતી મુજબ આ પરિવારના બે દીકરા ભારતીય સેનામાં ફરજ બજાવે છે, તેમ છતાં ગામના બુટલેગરો દ્વારા મારપીટ અને તોડફોડની ઘટના બની છે. આ બનાવ પછી આર્મી જવાને એક હૃદયસ્પર્શી અપીલ કરી છે.
બાબુભાઈ ભાવનગરથી, જે હાલ હિમાચલ પ્રદેશમાં ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યો છું, અને મારથી મોટા ભાઈ કલ્પેશ બાબુભાઈ બારૈયા, જે હાલ લદ્દાખમાં ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યા છે. અમે બંને ભાઈ પરિવારથી દૂર રહીને ભારતીય સેનાની રક્ષા માટે ફરજ બજાવી રહ્યા છે. તો આ વિડીયોના માધ્યમથી અમે અમારા પરિવાર સાથે થતા અન્યાયને લઈને અમે તમારી પાસે મદદ માંગી રહ્યા છીએ કે ઘટનાની વાત કરું તો તારીખ સોળ દસ ગુરુવારે રાત્રે વિશ્વદીપ છે દારૂનો નશો કરીને અમારા ઘરની બહારના રસ્તે ઉભેલો, એવામાં મારા કાકાનો છોકરો ઉત્તમભાઈ બારૈયા જે મંદિરના કામથી ઘરે આવી રહ્યો હતો, તો એની ગાડી ઊભી રાખીને એને પૂછે છે કે તું ક્યાંથી આવે છે? તો મારા કાકાનો છોકરો એમ કહે છે કે હું મંદિરના કામેથી ઘરે જાઉં છું. તો એને કહે છે કે તું મને ગાળો દઈને એમ કહે છે કે તું મને પગે લાગ. તો મારો કાકાનો છોકરો એને એ કરવાની ના પાડે છે, તો ઓલો એને મારવા મળે છે અને આ સીધો બીકથી ઘરે વહી આવે છે. તો પાછળ પાછળ ભોલો પણ અમારા ઘરે આવીને મોટે મોટેથી ગાળું બોલીને અને તોડફોડ કરીને ઘરમાં ઘૂસી જાય છે અને મારવા લાગે છે. તો એ બીને મારી બેન પોલીસ હેલ્પલાઇનને ફોન કરે છે. તો આ ભોલો છે એ બોલે છે કે તમે ગમે એને ફોન કરો, ગમે એ પોલીસ વાળો મારો કોઈ પણ ઉખાડી શકશે નહીં, તમારે જેને ફોન કરવો એને કરો, મારી એટલી લાગવગ છે. એ ઉશ્કેરાઈને મારી બેન ઉપર પણ ગાળો દેવા માંડ્યો અને એની ઉપર બળજબરીથી હાથ ઉપાડવા લાગ્યો. એ જોઈને મારા પપ્પા, મારા કાકી અને મારા કાકાએ એને બચાવવા માટે એની વચ્ચે પડ્યા, તો મારા કાકીને પણ વાળ પકડીને નીચે પાડી દીધા. હવે કયો એવો બાપ છે જે પોતાની દીકરી કે તેના પત્ની સાથે આવું થાય છે તો પોલીસ આવે ત્યાં સુધી આવો બધો તમાશો ઊભો ઊભો જોઈ શકે? તો આ રીતે પછી ભોલો પાછો એના ઘરે જાય છે, એના ભાઈ, એના કાકાને, એના મમ્મીને લઈને પાછો આવે છે. તો એના મમ્મી એને સમજાવવાને બદલે અહીંયા ઘરે આવીને જોર જોરથી ગાળો બોલવા મળે છે. એના કાકાને એ પણ જોર જોરથી ગાળો બોલવા મળે છે. ત્યાં આટલામાં બધા આજુબાજુના બધા ભેગા થઈ જાય છે. એટલે એ લોકો એમ કહીને જાય છે કે તમે અમારા ઘરે આવીને તમને મારશું, આ રીતે મારી નાખવાની ધમકી આપીને એ જતા રહે છે. પોલીસને મદદ માટે અમે કોલ કરેલો તો પોલીસ મોડી રાત્રે આવે છે અને મારી બેનને અને મારા કાકીને કેસ લખવાના બહાને તેને પોલીસ સ્ટેશન લઈ જાય છે. તો હવે કયો કાયદો કે એવી જોગવાઈ છે કે કોઈ મહિલા પોલીસ અધિકારી કે કોઈ એફઆઈઆર વગર એમ મહિલાઓને, બેન દીકરીને પોલીસ સ્ટેશને લઈ જાય અને ફરિયાદ પણ નોંધતા નથી? તો આમ કેમ તમે ફરિયાદ લખતા નથી અને મોડી રાત સુધીના બેસાડી રાખ્યા? આમ છતાં જો મારા કાકીને ત્યાંથી હાલત બગડતા તેને હોસ્પિટલે લઈ ગયા અને હોસ્પિટલથી એને સારવાર મળતા એને સવારે પાંચ વાગ્યા, સાડા પાંચ વાગ્યાના ગાળામાં એને ફરીવાર પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવા આવે છે. છતાં એ લોકો પોલીસ પોલીસ ફરિયાદ લખતા નથી, આજીજી કરે છે, બંને હાથ જોડે છે અને એ લોકો કહે છે કે તમે આવો કેસ ન લખો, આ રીતે ફરિયાદ ન કરો. છતાં મારા પપ્પાની આ રીતે ફરિયાદ કરે છે, છતાં તો તમે કેમ કાચા કાગળમાં તમે ફરિયાદ લખો છો? અને પછી સવારે સીધી દસ અગિયાર વાગે સીધી પોલીસની ગાડી આવીને મારા પપ્પાને ડિટેઇન કરે છે. અમે
જો તમે પણ માનતા હોય કે આ પરિવારને ન્યાય મળવો જોઈએ તો કમેન્ટ કરીને તમારું સમર્થન જરૂર આપજો. આવી વધુ સમાચાર માટે જોડાયેલા રહો D M nineteen news, Digital Gujarat Digital News.